મારું નામ પ્રદીપ રાવલ છે. અમે લોકો જામનગરથી તારીખ સોળના રોજ મોરારી બાપુની સપ્તાહ માટે નીકળેલા. મોરારી બાપુની સપ્તાહ ચાલુ થઈ, ચાર દિવસ પૂરા થયા ત્યારે સમાચાર મળ્યા કે પહેલગામમાં આવો મોટો હાદસો થયો છે. નસીબ જોગે ત્યારે અમે ત્યાં હાજર નહોતા, પહેલાં નીકળી ગયા હતા અને ત્યાર પછી બનાવ બન્યો. પાંચમા દિવસે સ્થગિત કરી દીધી કથા અને મોરારી બાપુએ કીધું કે તમે જેમ બને એમ અહીંથી જલ્દી નીકળી જાઓ, પરંતુ કોઈ વાહન વ્યવહાર ચાલુ નહોતો. લેન્ડ સ્લાઇડિંગ થયું હતું ને રામબનમાં, એના હિસાબે જેવું વાહન વ્યવહાર ચાલુ થયો એ ભેગા અમે નીકળ્યા. છ કલાકના રસ્તાની બદલે અમે અઢાર કલાકે અમે શ્રીનગરથી જમ્મુ પહોંચ્યા અને જમ્મુથી અમે બાય ટ્રેન ગાંધીનગર આવ્યા અને ગાંધીનગરથી ઇન્ટરસિટીમાં જામનગર પહોંચ્યા. એવું લાગે તો અમે મોતના મુખમાંથી બચીને આવી છીએ. બસ અમને બધે પૂછતા હતા, કોઈ અત્યારે તો કંઈ બાય મદદ નથી થઈ. અમારી ટિકિટ છે વેઇટિંગમાં હતી ને બધાને રિક્વેસ્ટ કરેલી, એ અમને કન્ફર્મ થઈ જાય. કોનાથી થઈ છે, શું થયું છે ખબર નથી.
sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.